Kukavav તાલુકાના કોલડા ગામના કોલેશ્વર ધામ તરીકે ઓળખાતા સંત શ્રી કોલવા ભગતના આશ્રમના સંત અવધેશ દાસજી બાપુ તેમજ કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા જુનાગઢના મહાશિવરાત્રી મેળામાં અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુએ દેવળ ફેરવીને દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગત કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. આ એક પવિત્ર યાત્રાધામ છે, જ્યાં ભક્તો યાત્રા કરતા ભક્તોની ભીડ જોવા મળે છે. આ મંદિર એક કોલેશ્વર ધામ આશ્રમ તરીકે ઓળખાય છે. આ આશ્રમના સંત અવધેશદાસજી બાપુ તેમજ કોલડા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા જુનાગઢ મહાશિવરાત્રિના મિનિકુંભ મેળામાં વગર દાન પેટીએ અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે. આ મહાશિવરાત્રિના પાંચ દિવસ કોલડા ગામના કોલેશ્વર ધામ આશ્રમ દ્વારા સંતવાણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રિના મિનિકુંભ મેળામાં હજારો યાત્રાળુઓ મહાપ્રસાદ ગ્રહણ કરીને આગળ વધી રહ્યા છે. તે ભક્તિ ભાવનું અનોખું ઉદાહરણ પૂરું પાડે છે. ત્યારે કોલેશ્વર ધામ આશ્રમના સંત અવધેશજી બાપુ દ્વારા પાંચ દિવસ અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે.